જય શ્રી કૃષ્ણ મિત્રો, હું તમારા માટે ભરેલા કારેલાની રેસીપી લઈને આવી છું. ભરેલા કારેલા એકદમ ગુણકારી હોય છે. તો મિત્રો, તમે જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનનું બટન ઓલ ઉપર સેટ કરજો. તો મિત્રો, આપણે રેસીપી શરૂ કરીએ. તો સૌપ્રથમ મેં અહીંયા ચાર કારેલા લીધા છે. તમારે વધારે જણ જણા ઘરમાં હોય તો તમારે વધારે કારેલાનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે કારેલાને આવી રીતના છાલ ઉતારી લઈશું. તો મેં અહીંયા કારેલાની છાલ ઉતારી લીધી છે અને બંને બાજુથી આપણે વધારાનો ભાગ કાઢી લેશું અને આ રીતે વચ્ચેથી ચેકો મારી લેશું અને વચ્ચેથી બિયા કાઢી લેશું. તો મિત્રો, આપણે બિયા એટલા માટે કાઢવાના છે તે તે સારી રીતે એકદમ ઝડપથી બફાઈ રહે. તો મેં અહીંયા કારેલાના બિયા કાઢી લીધા છે. તો હવે આપણે બધા કારેલાના બિયા આવી રીતના કાઢી લેવાના છે અને આપણે તેમાં મીઠું અને હળદર એમ સારી રીતે બેવું લગાવી દેવાનું છે અને એક કલાક માટે એમને છોડી દેવાના છે, જેથી કરી મીઠું સારી રીતે કારેલામાં ચડી જાય અને આપણને કારેલા કડવા ના લાગે ખાતી વખતે. તો હવે એમાં આપણે મીઠું એકદમ સારી રીતે લગાવી દઈશું. જો આવી રીતના લગાવવાનું છે મિત્રો, એમાં કારેલામાં મીઠું આવી રીતના બધી બાજુ ચોપડી દેવાનું છે. બધા કારેલામાં એક પછી એક આવી રીતના મીઠું લગાવી દેવાનું છે અને ઉપરથી હળદર પણ લગાવી અને સારી રીતે મિક્સ કરી આપણે તેને એક કલાક માટે છોડી દેવાના છે. એવી રીતના તમે એકથી વધારે પણ કલાક બે એક બે કલાકનો ઉપયોગ કરી શકો છો, પણ એકથી ઓછી કલાક નહીં રાખવાની, જેથી કરીને આપણને કારેલા કડવા ના લાગે. તો મિત્રો, હવે અમે અહીંયા છોડી દીધા છે, એક કલાક થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ ચલાવી લેશું અને એમાં જે કારેલા હતા તેને બાફવા મૂકી દઈશું. તો મિત્રો, આપણા કારેલામાં આપણે પાણી નાખી અને બાફવા મૂકી દઈશું. તો બફાય ત્યાં સુધી આપણે તેમાં સ્ટફિંગ કરવાનો મસાલો તૈયાર કરી લેશું. તો મસાલો કરવા માટે મેં અહીંયા પોણો કપ ગાંઠિયા લીધા છે. તમે ગાંઠિયા ના હોય તો ચણાના લોટનો ઉપયોગ કરી લેશું, પણ ચણાનો લોટ શેકવા શેકેલો હોવો જોઈએ. તો આમાં તમે મેં મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લીધા છે. તમે એને ખાંડણી અને દસ્તાની મદદથી ખાંડી પણ શકો છો. તો હવે આ રીતનો ભૂકો કરી લેવાનો છે આપણે. કોઈ પણ તમે ગાંઠિયાનો ઉપયોગ કરી શકો છો. તેમાં હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું, દોઢ ચમચી ધાણા જીરું નાખીશું, દોઢ ચમચી લાલ સૂકું મરચું નાખીશું, ધાણા ભાજી નાખી દેશું. એક લીંબુનો રસ મેં અહીંયા નીચવો છે, તો તમે એક લીંબુનો રસ નીચવી શકો છો. અને ખાટો મીઠો સ્વાદ આવે તે માટે અહીંયા ગોળ નાખ્યો છે. કારેલા ગુણકારી હોય એટલે મેં અહીંયા હેલ્ધી થાય એટલા માટે ગોળ નાખ્યો છે. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ નાખી શકો છો. એક પાવરું તેલ નાખીશું, એક ચમચી લસણની પેસ્ટ નાખીશું. હવે એને સારી રીતે મિક્સ કરી લેશું. ગોળ નાખવાનું કારણ એટલા માટે કે ખાટો મીઠો સ્વાદ આવે અને તમારા ઘરમાં નાનો નાના બાળકો હોય તે પણ રોટલી માગી માગીને ખાય તેવું ભરેલા કારેલાનું શાક થશે. તો હવે આપણે અહીંયા ચેક કરી લઈશું, આપણા કારેલા બરોબર બફાઈ ગયા છે. હવે આને વધારે બાફવાના નથી, એટી પર્સન્ટ કૂક કરવાના છે. તો હવે તેમાં આપણે ઠંડુ પાણી રેડીશું અને સારી રીતે ધોઈ લઈશું. તો હવે ઠંડુ પાણી રેડી અને આવી રીતના ઝારાની મદદથી આપણે સાફ કરી લઈશું. હવે તેની ઉપર આપણે થોડું વધારાનું ઠંડુ પાણી રેડીશું, જેથી કરી સારા રીતે ઠંડા પડી જાય કારેલા. હવે જે આપણે મસાલો જે બનાવ્યો હતો સ્ટફ માટે તે હવે તેમાં આપણે ભરી લઈશું. આવી રીતના સ્ટફિંગમાં મસાલો ભરી લેવાનો છે. આ રીતના તમે જો કારેલાનું શાક બનાવશો તો તમારા ઘરમાં નાના બાળકોથી માંડી અને મોટા સુધીના બધાને કારેલાનું શાક પસંદ આવશે અને તમે વારંવાર કરીને બનાવશો. જો મિત્રો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો તમે કમેન્ટમાં જણાવજો અને અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તમે કમેન્ટ કરશો તો અમને નવા નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળશે. તો અમારા બધા કારેલા ભરાઈ ગયા છે હવે. તો હવે મેં અહીંયા એક તેલ એક તવામાં તેલ પહેલેથી ગરમ કરવા રાખી દીધું છે. તેમાં એક ચમચી રાઈ, એક ચમચી જીરું, અડધી ચમચી હિંગ અને એક ટમેટાં ટમેટાનું કટિંગ કરીને રાખી દીધું છે. હવે તેમાં આપણે અડધી ચમચી હળદર નાખી અને મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે જે સ્ટફ કરેલા કારેલા હતા તે એક પછી એક મૂકી દઈશું અને એક મિનિટ માટે એમને રહેવા દઈશું. એક મિનિટ થઈ જાય એટલે તે કારેલાને આપણે પલટાવતા રહેવાનું છે.
તેને બંને સાઈડથી સારી રીતે કૂક કરી લેવાના છે. જુઓ મિત્રો, આવી રીતના આપણે ચલાવતા રહેવાનું અને કૂક કરતા રહેવાનું છે. હવે તેમાં આપણે એક ચમચી લાલ મરચું અને એક ચમચી ધાણા જીરું ઉમેરશું. જો તમારે સ્ટફિંગમાં તીખું મસાલો વધારે લાગતો હોય તો તમે મરચાંને સ્કીપ કરી શકો છો, પણ મિત્રો, આ રીતે તમે લાલ મરચું નાખશો તો વધારે કલર પણ સરસ આવશે અને સ્વાદમાં પણ સરસ લાગશે. અને જે આપણે સ્ટફિંગ કરતાં મસાલો વધ્યો હતો તે આપણે ઉપરથી સ્પ્રિંકલ કરી દીધો છે. તો હવે આપણું કારેલાનું શાક એકદમ તૈયાર છે. હવે ઉપરથી ધાણા ભાજીથી ધાણા ભાજી નાખીશું. તો હવે મિત્રો, તમે જોઈ શકો છો તો કારેલાનું શાક દેખાવમાં કેવું સરસ લાગે છે, એકદમ ટેસ્ટી બન્યો છે. તો મિત્રો, તમે ઘરે જરૂર એક જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટમાં જણાવજો કે તમને અમારા અમારું કારેલાનું શાકની રેસીપી કેવી લાગી છે. અમારો વીડિયો જોવા બદલ thank you.